Audio Jungle.
Hello YouTube family, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ અમે જવાના છીએ Shihor પાસે કાંટવાળા મેલડીમાં આવ્યા, ત્યાં જવાના છીએ. અને કાંટવાળા કહેવાય અને બીડવાળા મેલડીમાં કહેવાય, ના જવાના છીએ. અને ના હું શું છે તમને બધું બતાવશું અને ક્યાંથી જવાનું એ બધું બતાવશું તમને. અને અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા જ આવશે. તો હાલો આપણે આગળ જઈએ. મિત્રો, આપણને જો આપણા મિત્ર મળી ગયા છે જીતેશભાઈ, રૂપકાજી આપણી વાટે હતા એટલે એને લઈ લીધા છે. અને અમે બે છીએ, શૈલેષભાઈ ને જેમાભાઈ બે આવે છે. તમે જુઓ, તમે જોઈ શકો છો, જુઓ તમે, આપણે જીતેશભાઈ છે, ગાડી હાકે છે અને આપણે પાછળ બેસી જવાનું. જોવો તમે આને રસ્તો જોવો, બહુ ખરાબ થઈ ગયો છે ધ્રુપકા વાળો રસ્તો. જોવો જો અહીંયા આવું કાંક ત્રિશુળ ને એવું કાંક છે, જોવો તો ફેમિલી. અને આપણે જીતેશભાઈ તો ગાડી ઊભી રાખી દીધી છે અને હવે આપણે આ રસ્તે જવાનું છે, જંગલવાળો રસ્તો છે. જોવો તમે,
ઓલું ઓલું બોર્ડ લેતો જતો ને પ્રાણી દીપડા દીપડા
છે અહીંયા, જોવો તમે, અહીંયા જો પાણીનું પરબ છે. અને આપણા શૈલેષભાઈની જો આવી ગયા છે, જેમાભાઈ ને શૈલેષભાઈ, તમે નિહાળી શકો છો. જોવો તમે,
કોને નિહાળવા છે ભાઈ?
જોવો તમે, હા નિહાળી લો
અમને નિહાળી લ્યો.
અમારો નિહાળી ગયો. ઓલું.
ફેમિલી. આપણે જો આગળ જવી છીએ, જોવો તમે આવો કાંઈક રસ્તો છે અને આપણા જીતેશભાઈ ગાડી હાંકે છે. જોવો તમે, અંદર જંગલમાં જ જવાનું છે, આપણે અંદર જ જવાનું છે. અને આમાં અન્ય જાનવર પણ હોય છે, દીપડા ને સિંહ ને એવું પણ હોય છે. અહીંયા જીતેશભાઈ નું એવું કેવું છે કે અહીંયા બધે રખડતા હોય સામાન્ય આ. અને આવડે આ Shihorની કાંઈટ એવું કાંઈક કહેવાય છે, Shihorની કાંઈટ જ કહેવાય ને જીતેશભાઈ? જોવો તમે આવો રસ્તો છે, કાંઈક એક કેડી જ છે ખાલી, ગાડી અને વાહન મોટો જાય ને એવી ફોર વ્હીલ ને ટુ વ્હીલ બે ચાલે એવી કેડી છે. જોવો તમે, આપણે આવા વન વાળા રસ્તામાં લઈ જઈએ છીએ. તો ફેમિલી જોવો તમે, ઓ શૈલેષભાઈ ને જેમાભાઈ બે પાછળ છે, ઈવડા એ આવે છે. અને જોવો તમે રસ્તો, જોવો તમે કેવો છે આવ.
અને આપણે જવાનું છે હવે કાંઈટવાળા મેલડીમાં. અને આપણે હવે ટૂંક સમયમાં જ તે પોગવાના છે કાંઈટવાળા મેલડીમાં. હે, અને કાંઈટમાં બે છે એ મેલડીમાં, ટૂંકમાં બીડવાળા મેલડીમાં કહેવાય એમ. અને આ કાંઈટમાં છે ને એટલે બીડવાળા મેલડીમાં કહેવાય. તમે નિહાળી શકો, જોવો રસ્તો જોવો તમે એક. તો મિત્રો આપણે ટૂંક જ સમયમાં જોવો આપણે પોગવાના સેવી. અને જોવો તમે નિહાળી શકો છો, જોવો તમે આવું બધું કાંક છે. અને તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવશે, કુદરતી સૌંદર્ય જોવો જોવો તમે. અને અહીંયા જો આ મેલડીમાનું મંદિર આવું કાંક છે ફેમિલી, તમે જોઈ શકો છો. અને અહીંયા જો પાણીનું એવું કાંક છે. અને અહીંયા તમે આવો ને એટલે તમને મજા જ આવશે, નેચરલ વાતાવરણ. જો ને જો તમે, અમે તમને દર્શન કરાવશું. તો તમે આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, જોઈ શકો છો. તો હાલો મિત્રો આપણે દર્શન કરીએ એવી. આપણે જો દર્શન કરવા જાવી છીએ, જોવો તમે. એમથી લે. તો આપણે દર્શન ને એવું કરી લીધું છે, બહુ સુંદર રીતે આપણે દર્શન ને એવું કરી લીધું છે. જોવો તમે આવું કાંક આવું કાંક મંદિર ને એવું છે, જોવો તમે નિહાળી શકો છો. તમે આપણા શૈલેષભાઈ ને પહોંચી ગયા છે, નિહાળી શકો છો. ફેમિલી જો આપણે મસ્ત મજાના દર્શન ને એવું કરીને એન્કોર જો આપણે આવી ગયા છીએ. જો તમે સકલા ઘર ને એવું કાંઈક છે, તમે નિહાળી શકો છો. જો તમે સાઈડ નાખવાનું ને એવું કાંઈક છે ફેમિલી. જો તમે સબૂતરો ને એવું છે ને તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવશે. અને વ્યૂ એક નેક્સ્ટ લેવલનો છે, નેક્સ્ટ લેવલનો વ્યૂ અહીંયા આવે છે. તમે જરૂર આવજો એટલે તમને મજા જ આવશે. કુદરતી સૌંદર્યનો તમને અહેસાસ થશે. થોડીક બોલવામાં મિસ્ટેક થાય છે પણ આપણે હાલ છે. જો તમે આવું કાંક છે. અને અહીંયા અંદર જો પીપર ને એવું કાંક છે, જોઈ શકો છો તમે. જો તમે ખીજડો છે અને જો તમે નિહાળી શકો છો. જો આ ખીજડામાં એક પીપર ઉગી છે, જુઓ તમે.
ફેમિલી જો આપણે એન્કોર આવ્યા છીએ અને અહીંયા અહીંયા લખ્યું છે આગળ જવાની સખત મનાઈ છે અને આપણે કંઈ આગળ જઈશું નહીં, એટલે તમે વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા મજા જ આવશે. અને જો આ Shihorના ડુંગરા છે, જો તમે આ જોઈ શકો છો એ Shihorના ડુંગરા છે, જો તમે નિહાળી શકો છો. ફેમિલી જો આપણે આપણા આપણા મિત્રો ફોટાને એવું પડે છે, તમે નિહાળી શકો છો. જો તમે ફેમિલી જો તમે અહીંયા જો મોર છે, તમે જોઈ શકો છો. જો મોર કળા કરે છે, જો તમે નિહાળી શકો છો. આપણે ધીમે ધીમે જઈએ ને તમને સરખું બતાડવી મોર કેવી રીતના કરા કળા કરે છે એ તમને સરખું બતાડવી, તમે જોઈ શકો છો. આપણે ધીમે ધીમે જઈએ સાના માના, નકર મોર ઉડી ઉડી જાય છે. તમે નિહાળી શકો છો. જુઓ તમે, હું તમને દેખાડું, જુઓ મોર કેવો કળા કરે. તો મિત્રો તમે જોઈ શકો છો. હા ફેમિલી જુઓ તમે, આપણે ઠેઠ થોડા ઓરા જઈએ એટલે હરખું દેખાય તમને. જુઓ તમે. તો મિત્રો તમે નિહાળ્યું છે કે આ મોર કળા એવું કર્યું. જુઓ તમે કુદરતી સૌંદર્યનો તમે જોઈ શકો છો, કુદરતી સૌંદર્ય. અને તમે અહીંયા એક ફેર જરૂર આવો એટલે તમને મજા જ આવશે. અને આ બીડવાળા મેલડીમાં કહેવાય અને કાંટમાં આવેલા છે અને કાંટવાળા પણ મેલડીમાં કહેવાય. અને અહીંયા જો મામાદેવ બેહેલા છે, તમે નિહાળી શકો છો ફેમિલી. તો તમે આપણે હવે આગળ જઈ. આપણા મિત્રો જો આ ઉતાવળા થઈ ગયા છે હવે, એ એમ કે છે આપણે ગોપનેશ્વર જવાનું છે વિડીયાને એવું બનાવવા, એટલે ઉતાવળા થઈ ગયા છે, જોઈ શકો છો. હાલો તો આપણે હવે આગળ જવી. ફેમિલી આપણે જો મસ્ત મજાનો ના બે હતા અને ફોટાને એવું શૂટિંગ કર્યું, મસ્ત મજાનું લોકેશન હતું. ને હવે આપણે જવાનું છે ગોપનેશ્વર બાજુ, એટલે ગોપનેશ્વર આપણે જાવી. અને જો અમારે જીતેશભાઈ ગાડી હાંકે છે, જો તમે.
આવજો તમે બધા દર્શન કરવા.
અને તમે પણ અહીંયા આવજો એટલે તમને પણ મજા આવશે. નેક્સ્ટ લેવલનો વ્યૂ આવે છે, એટલે તમે પણ જરૂર દર્શન કરવા આવજો. કાંઈટમાં મેરડીમાં આવેલા છે અને બીડવાળા મેરડીમાં કહેવાય. તો હાલો જો આપણે બહાર નીકળી ગયા છે. જો તમે આવડો ધ્રુપકા કોઈ રસ્તો જાય છે અને આ Shihor બાજુ જાય છે, એટલે આપણે Shihor બાજુ જવાનું છે. ના ગોપનેશ્વર આવેલું છે, ના આપણે જવાનું છે. અને જો તમે તો મિત્રો આપણે ગોપનેશ્વર જવાનો પ્લાન કેન્સલ રાખ્યો છે. અને આપણા જીતેશભાઈ ક્યાં ક્યાં કયો છો તમે? હે સાત શેરીએ જવાનું છે. જોવો તમે ના જવાનું છે ના, અને મસ્તીનો લોકેશન છે એટલે આપણે ના જવાનું છે. આપણા જીતેશભાઈએ કીધું છે એ ગોપનેશ્વર કરતા તમને કે ના મજા આવશે, તો અમે કેવી હાલો તો આપણે ના જવી. તો ફેમિલી અહીંયા આપણે રસ્તામાં એક મહાદેવનું મંદિર આવ્યું છે ને આપણે દર્શન કરવા જવાનું છે. નહીં જોવો તમે નવનાથ માલી મહાદેવ એક અહીંયા છે Shihorમાં, નવનાથ મહાદેવ છે. મારા એમાંના એક મહાદેવ અહીંયા છે, તમે નિહાળી શકો છો. ફેમિલી આપણે જુઓ Shihorમાં એન્ટર થઈ ગયા છીએ અને વરસાદ આવી ગયો છે. જોવો તમે, જોવો તમે આપણા જીતેશભાઈ ગાડી હાંકે છે અને આપણે તો નાસ્તો ને એવું લઈ લીધું છે અને આપણે ના જઈને નાસ્તો ને એવું કરવાનું છે. એટલે તમે એન્ડ સુધી બનાવી લેજો, એટલે તમને મજા આવશે. હાલો ફેમિલી જો આપણે હવે દાદરા ને એવું ચડવી છે. જોવો તમે જોઈ શકો છો. જોવો તમે અહીંથી દાદરા આપણે ચડવી છીએ.
મસ્ત મજાનો. હજી તો અડધે છે.
ફેમિલી જો આપણે દાદરા ચડવી છીએ અને અડધે પહોંચ્યા છીએ. અને નવનાથ માલી મહાદેવ એક અહીંયા છે, ભવનાથ મહાદેવ. અને જોવો તમે Shihor જોઈ શકો છો. આ હાથ શેરી કહેવાય અને અહીંયા એવું કહેવામાં આવે હાથ જગ્યાએ અહીંયા જઈ શકાય છે. તમે જોવો તમે હવે આપણે દાદરા ચડીને જઈએ છીએ.
તો મિત્રો આ બધા છે ને શોર્ટકટ જાય છે ને આપણે જવાનું છે જો હજી તો પછી છે.
હમ જુઓ તમે
એટલે આપણે છે ને અહીંયા આવ્યા છે પ્રેમીભાઈ, એટલે આપણે થોડું શોર્ટકટ જવાનું હોય.
શોર્ટકટ જાય છે અને આપણે પણ શોર્ટકટ જ જઈએ છીએ. મારા મિત્ર શોર્ટકટ જાય છે અને શૈલેષભાઈ પગથિયે આવે આવે છે. અને આપણે જુઓ શોર્ટકટ આવા આવા કાંઈક રસ્તામાં જવી જોઈએ. જુઓ તમે ડુંગરમાં જુઓ તમે આપણા જીતેશભાઈ ને તો થાકી ગયા એટલે બેસી ગયા છે. અને જુઓ તમે
લોકેશન જોવો Shihorનું લોકેશન, આખા Shihorનું.
આ જીતેશભાઈ એમ કે છે Shihorનું લોકેશન જુઓ તમે. હા જુઓ એક નંબર લોકેશન જુઓ તમે,
પંખા ને એવું લઈને જો અમારા મિત્રો અહીંયા આવી ગયા છે
જુઓ તમે.
અને આ બધા જો નાસ્તો લાવ્યા છે,
અને આપણે જો અહીંયા જવાનું છે.
આપણે જવાનું છે. એટલે તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી નાખજો.
ફેમિલી આપણા મિત્રો જો ઉપર વહી ગયા છે અને હવે આપણે શોર્ટકટ લેવાનું છે. જીતેશભાઈ ને એ બધા શોર્ટકટ લઈને ગયા છે અને આપણે શોર્ટકટ લેવી છે. જો તમે આવો કાંઈક રસ્તો છે, તો આપણે અહીંયા જવાનું છે.
એટલે આપણે જો પહોંચી ગયા છીએ અને તમે નિહાળી શકો છો. જોવો તમે, આપણા શૈલેષભાઈ ઉપર ચડે છે, ઓલા બે વાંદરા ઉપર ચડી ગયા છે. જોવો તમે, અને આપણે પણ અધર ચડવાનું છે. અને આવડા શું કરવા આવ્યા ને એ નક્કી નથી થતું. જોવો તમે, જો જો તમે જેવા ભાઈની શું કેવું શૈલેષભાઈ, હું ચડી શકીશ કે નહીં ચડી શકું? હું ચડી શકીશ કે નહીં ચડી શકું? તોય ચડી જાઓ. જોવો તમે, જો તમે નેક્સ્ટ લેવલનો વ્યૂ છે. જો તમે Shihor અહીંથી આખું બતાય, તમે નિહાળી શકો છો. જો તમે, આપણે પણ હવે અધર ચડવી છીએ. જો અહીંથી ચડવાનું છે એટલે આપણે ચડવી છીએ, ચડી શકવી કે નહીં? હાલો તો આપણે ચડવી. આપણે જો અધર ચડી ગયા છીએ અને જો આ આપણા જીતેશભાઈ ની જો કેવા ફોટા પડાવે છે, પોસ્ટ કેવા આપે છે, જોઈ શકો છો તમે. જો તમે અહીંથી Shihor આખું બતાય.
થોડો ફોટોગ્રાફી કરી લેવા દો
જો જો તમે, આપણા ફોટામાં નડવી છે એટલે થોડાક એક વાર વહી જવી, સાઈડ આપી દેવી ફોટોગ્રાફને. અને જો એક અહીંયા મહાદેવનું મંદિર છે, નવનાથ માલી એક મહાદેવ અહીંયા છે.
હાલો વેલા બધા મારી સામે જોવે છે મને દેખાય ક્યાં ચડી છો બતાવવા લાવ.
અને જો આ તળાવ છે ગોપનેશ્વર, તમે નિહાળી શકો છો.
આજ આપણે છે ને
હવે આપણે નાસ્તો ને એવું કરી લેવી અને પછી આપણે થોડીક રીલ્સ ને એવું ઉતારવાનું છે.
હા
અને તમે નિહાળી શકો છો. જુઓ તમે, આપણા જીતેશભાઈ ને જો હાય હાય કરે છે. હાલો હવે આપણે જો નાસ્તો કરી લેવી છે ફાઇનલી. જો તમે શૈલેષભાઈ ને ડુંગળી ને એવું સુધારે છે. જો તમે આવું કાંઈક નાસ્તામાં છે, જોઈ શકો છો તમે મિત્રો. જો તમે, હવે આપણે મસ્ત મજાનો નાસ્તો ને એવું કરી લીધું છે. અને હવે જો આપણે નીચે ઉતરવાનું છે. જોવો તમે નેક્સ્ટ લેવલનો વ્યૂ આવે છે. અને જો આપણા જીતેશભાઈ ને એ ઉતરે છે, તમે નિહાળી શકો છો.
વરસાદ આવ્યો એ.
જો તમે.
એ પી.